ગઈકાલે આપણે કથાનું દર્શન પણ કર્યું. ભગવાન વ્યાસજીએ જ્યારે પ્રાગટ્યની વેળા આવી, જ્યારે પ્રાપ્તિનો સમય થયો, ત્યારે શબ્દ વાપર્યો છે, તમ અદ્ભુતમ બાલકમમ ભુજેક્ષણમ. અદ્ભુત બાળકના રૂપમાં પરમાત્મા આવ્યા છે. રામાવતારમાં પ્રગટ્યા ને અને કૃષ્ણ અવતારમાં પ્રગટ્યા, એમાં અંતર છે, થોડું અંતર એટલું જ. ત્યાં પણ કૌશલ્યાજીની સામે ભગવાન ચતુર્ભુજ નારાયણના રૂપમાં જ આવ્યા છે. હા, અને અહીંયા કારાગૃહમાં પણ દેવકીજી અને વસુદેવજીની સામે ભગવાન ચતુર્ભુજ નારાયણના રૂપમાં જ આવ્યા છે. પણ અંતર એટલું, જ્યાં કૌશલ્યાજીની સામે પ્રગટ થયા ત્યારે એ પરમાત્મા જેમ મોટા માણસ હોય ને એવી રીતે ચતુર્ભુજ રૂપના આવ્યા છે. અને જ્યારે કારાગૃહમાં મા દેવકીની સામે પ્રગટ થયા ત્યારે એક 10-12 વર્ષનો દીકરો કેટલો હોય એ સ્વરૂપે આવ્યા છે. આટલું અંતર છે બસ. હા, સંવાદ પણ છે. શ્રીમદ ભાગવતજીનો જેને અભ્યાસ હોય તો એને તરત ખબર પડી જશે કે જ્યારે પરમાત્મા પ્રગટ્યા ત્યારે ઘણી બધી વાતો મા સાથે કરી અને ઘણી બધી વાતો પહેલા ભગવાને પિતાજી સાથે એટલે કે વસુદેવજી સાથે કરી છે. માએ છે ને એક શબ્દ વાપર્યો છે, મદો રૂપ મલૌકિકમ. જ્યારે જ્યારે સંવાદ થયો ને પ્રાપ્તિ થઈ ગઈ. 6 દીકરાઓ ખબર નથી કંસે મારી નાખ્યા, સાતમો ગર્ભ સ્ત્રવી ગયો. જાહેરાત તો એમ જ થઈ કે દેવકી કંસનો જુલમ એટલો છે કે સાતમો ગર્ભ અર્ધપક્વ થયો એટલે સ્ત્રવી ગયો. એ સતત હૃદયમાં એ દુઃખનો ભાર લેતા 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 જ્યારે પરમાત્માની પ્રાપ્તિ થઈ અને રૂપને નિહાળ્યું માં દેવકીએ. કદાચ કલ્પનાના સાગરમાં તમને લઈ જાઉં, એકાદ વાર કલ્પના કરો કે 6 દીકરા મારી નાખ્યા છે, સાતમો સ્ત્રવી ગયો અને આઠમાના રૂપમાં ચતુર્ભુજ નારાયણ સામે છે. ચતુર્ભુજ નારાયણ કદાચ બેડીઓ બાંધી હશે દેવકીજીને અને પુત્રના રૂપમાં પ્રાપ્ત થયેલા પરમાત્માને આલિંગન આપવા માટે હાથ તલવલતા હશે. કલ્પનાના સાગરમાં જાઓ સાહેબ. અને એ વખતે દેવકીજીએ શબ્દ વાપર્યો છે ભગવાનની સામે કે ભગવાન મદો રૂપ મલૌકિકમ, તમારું રૂપ અદ્ભુત છે, અદ્ભુત રૂપ છે. તમ અદ્ભુતમ બાલકમમ ભુજક્ષણમ. પણ એક માને પસંદ આવે એવું નથી. ના, માને કઈ ચાર હાથ વાળો દીકરો થોડો ગમે, માને બે હાથ વાળો દીકરો ગમે, માને શિશુ હોય એવો દીકરો ગમે. અને પરિણામે શિશુ થવા કહ્યું એટલે આજ્ઞા માએ કરી. હવે તમે મને જવાબ આપો કે ભાગવતમાં લખ્યું છે પિતાંબર પહેરીને આવ્યા, બાલકમમ ભુજક્ષણમ ચતુર્ભુજમ, ચાર ભુજ લઈને પરમાત્મા આવ્યા છે. અને ચાર ભુજ પાછા ખાલી નથી, હાથ ખાલી નથી, એ ચારે ચાર ભુજમાં શંખ ચક્ર ગદા પદ્મ ચાર આયુધો છે. ચતુર્ભુજમ શંખ ગદાયુધાયુધમ. એટલું જ નહીં, શ્રીવત્સલક્ષ્મમ ગલશોભિ કૌસ્તુભમ, કૌસ્તુભ મણિ પરમાત્માએ ધારણ કર્યો છે. અને કૌસ્તુભ મણિ જ નહીં, પાછું ભગવાન વ્યાસે આગળ પણ લખ્યું કે ભગવાન જે દિવસે ત્યાં કારાગૃહમાં દેખાયા ત્યારે પિતાંબરમ સાંદ્ર પયોદસો ભગમ, પિતાંબર પહેરીને પરમાત્મા આવ્યા. હવે તમે મને જવાબ આપો સાહેબ, પિતાંબર પહેરીને પ્રગટાય કે જન્માય? હા, આવતીકાલે કોઈ આવીને તમને એમ કહે કે પેલી બેનને ત્યાં ચડ્ડી પહેરીને બાબો જન્મ્યો તો માનશો? તો વૈજ્ઞાનિકો માટે એક સંશોધનનો વિષય થઈ જાય. રામાયણમાં પણ જુઓ, જ્યારે કૌશલ્યાજીએ પરમાત્માને જોયા અને એ કૌશલ્યાજીની આંખે જ્યારે ગૌસ્વામીજીએ પરમાત્માને જોયા ત્યારે ગૌસ્વામીજીએ શું લખ્યું? ભય પ્રગટ કૃપા, પ્રગટ પ્રગટ્યા છે, જન્મ્યા નથી. દીન દયાલા કૌશલ્યા હિતકારી હર્ષિત
મહતારી
મુનિ મનહારી અદ્ભુત
અદ્ભુત રૂપ
વિચાર, અદ્ભુત રૂપ વિચારી. બસ લોચન અભિરામા
તનુ ઘન શ્યામા
નિજ આયુધ
ભુજ ચાર
નિજ આયુધ ભુજ ચારી, ભૂષણ વનમાલા,
ભૂષણ વનમાલા
વનમાલા પહેરીને આવ્યા છે. નયન વિશા, મોટી મોટી આંખો કરીને જોવે છે માને.
નયન વિશા
શોભા
શોભા સિંધુ
ખરા, શોભાના સિંધુ એટલે કે શોભાના સુંદરતાના સમુદ્ર છે. અપાર સુંદરતા છે ભગવાન રામને. અહીંયા પણ લખ્યું છે, લોચન અભિરામા તનુ ઘનશ્યામા નિજ આયુધ ભુજચારી, ચાર હાથ છે અને શંખ ચક્ર ગદા પદ્મ હાથમાં છે. તો હવે નિર્ણય આપણે બધાએ મળીને કરવાનો કે આને પ્રગટ્યા કહેવાય કે જન્મ્યા કહેવાય? પ્રગટ્યા કહેવાય. જેવી રીતે પ્રકાશ બધે જ છે, આ જગતમાં પ્રકાશનો ક્યાંય અભાવ નથી, પણ જે જગ્યાએ દીપ પ્રજ્વલિત થાય અને જે જગ્યાએ જ્યોત દેખાઈ જાય એને આપણે કહીએ દીપ પ્રાકટ્ય. એવી રીતે ઈશ્વર બધે જ છે, પણ જે જગ્યાએ દેખાઈ જાય એનું નામ છે પ્રાગટ્ય. બસ, જહાં વો દિખ જાતે હૈ. એટલે ઈશ્વર સર્વદા પ્રગટે, જન્મે નહીં. અથવા તો ઈશ્વર માટે એક શબ્દ ઓર વપરાય, અવતાર. અવતાર લે. અવતાર શબ્દ છે ને, यहाँ विद्वान सब बैठे हुए, इसलिए मैं बहुत आनंद से कह पाऊंगा। અવતાર શબ્દનો અર્થ છે ઉતરવું, ઉતરના. અવતરણિકા ઉપરથી શબ્દ આવ્યો છે અવતાર. અવતરણિકા યાની સીડી, સીડી પરથી આપણે ઉતરીએ ને, બસ એવી જ રીતે અવતાર એટલે ઉતરવું. યા તો પરમાત્મા ઉપરથી નીચે ઉતરે એનું નામ અવતાર, યા તો બધી જ જગ્યાએ છે પણ જે જગ્યાએ દેખાઈ જાય એનું નામ પ્રાકટ્ય. ભગવાન કૃષ્ણએ પ્રાગટ્ય કર્યું છે. આપણે તો ગઈકાલે નંદ મહોત્સવ મનાવ્યો, આપણે કેવા આનંદમાં હતા, બધા નાચતા હતા ને એ બધા પોતાના શરીરનું ભાન ભૂલી ગયા, પોતાની. અરે સાહેબ, ઉત્સવ જ એનું નામ જ ઉત્સવ એટલા માટે છે કે જે જગ્યાએ બધું ભૂલી અને માણસ માત્ર ને માત્ર ઉત્સવમાં એકાકાર થાય. આપણા સનાતન ધર્મએ આપણી પર બહુ મોટી કૃપા કરી છે કે બહુ સમયે સમયે આપણને ઉત્સવ આપ્યા છે. હા, ઉત્સવ આપ્યા છે. તમે પંચાંગ ખોલજો સાહેબ, આ જો ઉજવતા આવડે ને તો 300 365 દિવસ ઉત્સવ છે. કારણ કે જીવન આખું ઉત્સવ છે, પૂરું આખું જીવન ઉત્સવ છે સાહેબ. જન્મ મળ્યો એ પણ ઉત્સવ, પરમાત્માએ આપણને મનુષ્ય દેહ આપ્યો એ પણ ઉત્સવ, પરમાત્માએ આ જગતમાં જ્યાં જેને જન્મ આપ્યો ને એને ત્યાં આનંદ આપ્યો એ પણ ઉત્સવ. હા, એ તો આપણી દ્રષ્ટિ છે કે આપણે માત્ર ને માત્ર, માત્ર ને માત્ર દુઃખ તરફ આપણું લક્ષ્ય હોય અથવા તો આપણે દુઃખને જ વિચાર્યા કરીએ. બાકી આપણા જીવનમાં દુઃખથી વધારે સુખ નિર્માણ થયું છે, પણ આપણી મતિ અને આપણી દ્રષ્ટિ નથી કે આપણે એ સુખ તરફ આપણી દ્રષ્ટિ રાખીએ.